રાજકોટની મહિલાઓ ફેશનના ટ્રેન્ડ સાથે ચાલે છે. તાજેતરમાં આરપીજે ગ્રેવિટી ખાતે આઈના બ્રાન્ડનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આરપીજે હોટલ ખાતે નવરાત્રી સ્પેશિયલ કલેક્શન સહિતના એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેના દ્વારા આઈના બ્રાન્ડને લોકો સુધી પહોંચાડવામાં આવી છે. આ બ્રાન્ડ હેઠળ દરેકે દરેક સિઝનને અનુરૂપ આઉટફિટ, ફેસ્ટિવલને અનુરૂપ આઉટફિટ, ડિઝાઇનર ક્લોથ તથા કસ્ટમાઇઝ ક્લોથ પણ મળી રહેશે. નાની દીકરીથી લઈને સિનિયર સિટીઝન સુધીની મહિલાઓ માટે પણ દરેક પ્રકારના આઉટફિટ અહીં ઉપલબ્ધ રહેશે. આ બાબત નિશા વાઘેલાએ જણાવ્યું હતું કે આરપીજે ગ્રેવિટી ખાતે આઈના પ્રોડક્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આઈના પ્રોડક્ટ રાજકોટની ફેશન પ્રિય જનતાને ફેશનનો એક નવો જ અર્થ આપશે. હાલ જન્માષ્ટમી, ત્યારબાદ નવરાત્રી અને દિવાળીના તહેવાર આવી રહ્યા છે, ત્યારે ફેસ્ટિવલ સિઝનને ધ્યાનમાં રાખીને એક યુનિક કલેક્શન કરવામાં આવ્યું છે, જેમાં બાંધણી, પટોળા, લહેરિયા વગેરે સાથે હેન્ડવર્ક, મિરર વર્કના ચણિયાચોળીની ખૂબ જ મોટી રેન્જ મળી રહેશે, જે દરેક લોકોને ખૂબ પસંદ પડશે.
એકચ્યુઅલી આપણે આરપીજે ગ્રેવિટી આપણે રાખ્યું છે અહીંયા એક્ઝિબિશન. આ મારી બ્રાન્ડ આયનાનું ગ્રાન્ડ લોન્ચિંગ છે, એની માટે આખું સેટઅપ અમે રેડી કર્યું છે કે લોન્ચિંગ છે. જસ્ટ વન મંથ થયું છે અમે બ્રાન્ડ સ્ટાર્ટ કરી છે અને એકચ્યુઅલી અમારું પર્પઝ છે કે અમે લોકો ઓલ સિઝન ક્લોથ્સનું કસ્ટમાઇઝેશન કરવાના છીએ અને બસ એ જ તે આપ જોઈ શકો છો, અમે ઓલ સિઝન કરીએ છીએ. લાઈક અત્યારે અમારે એવી રીતે છે કે અમે સમર હશે તો અમે સમર વેર બનાવશું. રાઈટ now અમે નવરાત્રિ ઉપર ફોકસ કર્યું છે કે નવરાત્રિ આવે છે તો નવરાત્રિ અને ફેસ્ટિવલ બે અમે ફોકસ કર્યું છે. આ બ્રાન્ડનો કોન્સેપ્ટ એ જ છે કે લાઈક ગર્લ તરીકે મારે કંઈક વર્ક કરવું હતું અને કોન્સેપ્ટ મને પ્રેરણા ત્યાંથી મળી કે મારા સિસ્ટર હિના બારાના નિત્ય જ એમનું ઓલરેડી નિત્ય સ્ટુડિયો કરીને છે સ્ટુડિયો અને 2019થી કરે છે. હું એની લાઈક હેલ્પિંગ હેન્ડ તરીકે આટલા યર્સથી એની સાથે વર્ક કરું છું. મને એનામાંથી પ્રેરણા મળી કે આપણે શું કરી શકીએ, લાઈક ક્યાં સુધી આપણે કરી શકીએ. એનામાંથી મને ખાસ આ પ્રેરણા મળી છે. આ બ્રાન્ડને મારે તો બહુ ક્યાં સુધી પહોંચાડવી છે, બટ જોઈએ કે આપણને બધાનો સહકાર કેવો રહે છે અને મને ઓલવેઝ સહકાર છે જ બધાનો અને બધાને ગમે છે આપણું કલેક્શન ઓલવેઝ. રાજકોટવાસીઓને એવું કહેવું છે કે તમે પ્લીઝ આવો અને જુઓ. અમારી પાસે ગર્લ્સથી લઈને વુમન સુધીના બધા જ એજ અપ્રોપ્રિએટ છે આઉટફિટ્સ. લાઈક અમારી પાસે લહેંગા છે, પોશાક છે, સારીઝ છે, કુર્તીઝ છે, વેડિંગ વેર છે, નવરાત્રિ વેર છે, ફેસ્ટિવ વેર છે. Everything we have all in one. Like અમારી સ્ટોરમાંથી તમને કંઈક તો તમને ગમી જ જશે, એવું તમને મળી જ જશે. એઝ ઇન અમે લોકો ગ્રેવિટી આરપીજે છીએ 21 જુલાઈ સુધી. બાકી આ અમારું સોશિયલ મીડિયા પેજ છે, તમે ત્યાં અમને કોન્ટેક્ટ કરી શકો છો.